છીએ.
હા.
યુટ્યુબ.
યુટ્યુબ.
યુટ્યુબમાં.
તો આજે
આજે
ગયા વખતે બહુ સારો રિસ્પોન્સ હતો.
હા.
કોમેન્ટ અને લાઈકનો.
આપણે સત્સંગ ભજન ઉપરથી આપણે વાતચીત કરી હતી. સત્સંગ કને કહેવાય એ ઉપરથી ભાવાર્થ કાઢીને સમજાવ્યું હતું
આ વખતે આપણે
આજે આપણે હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે મળે એ ભજન ઉપરથી આપણે ભાવાર્થ સમજશું.
ગાઓ.
હંસલા હાલો ને હવે રે મોતીડા નહીં રે મળે. હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે મળે. આ તો ઝાંઝવાના પાણી, આશા જૂઠી રે બંધાણી, આશા જૂઠી રે બંધાણી, મોતીડા નહીં રે મળે. હંસલા હાલો ને હવે રે મોતીડા નહીં રે મળે.
આ એક ભજનિક ગીત છે અને એનો જે પહેલી જે કડી છે એમાં એમ કહે છે કે ભાઈ હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે મળે. એટલે એક આધ્યાત્મિક વ્યક્તિ જે હોય એ ભજન કરી કરીને થાકી જાય, ઈશ્વરને સાથ કરી કરીને થાકી જાય અને પછી છતાંય એને એવું લાગે કે મારી ભક્તિમાં કંઈ ખામી રહી ગઈ હતી અથવા તો મારી ભક્તિમાં પ્રભુને હજી કાંઈ વધારે ઉમેરો કરવાનો હતો. એટલે એક એવું એને રચના કરી કે હંસલા હાલો ને હવે
મોતીડા નહીં રે મળે. આ તો ઝાંઝવાના પાણી.
શેના પાણી?
ઝાંઝવાના.
હા.
આશા જૂઠી રે બંધાણી, મોતીડા નહીં રે મળે.
આ તો ઝાંઝવાના પાણી. આપણે રણમાં કે ક્યાંય જતા હોય કોઈ નદી કિનારે કે તડકામાં, તો એક ઝાંઝવા જેવું દેખાય ને આપણને.
હા.
તો હા, એટલે એમ લાગે કે પાણી છે રણની અંદર, પાણી છે, એટલે ઝાંઝવાના
પાણી છે, ઝાંઝવાના પાણી, આશા જૂઠી રે બંધાણી.
આશા જૂઠી રે બંધાણી, બરોબર.
મોતીડા નહીં રે
નહીં રે જડે. તો એનું શું કહેવાનું થાય છે એમાં કે હંસલા
આપણે બીજી કડી. ધીમે ધીમે પ્રીતિ કેરો દીવડો પ્રગટાવ્યો, ધીમે ધીમે પ્રીતિ કેરો દીવડો પ્રગટાવ્યો, એને રામના રખોપે એને ઘૂંઘટે ઓઢાડ્યો, પણ વાયરો વાયો રે બેકાર, માથે મેહુલાનો માર, મોતીડા નહીં રે મળે.
ધીમે ધીમે પ્રીતિ
કેરો દીવડો પ્રગટાવ્યો.
કે પ્રભુ, તારી હારે લાગણી રાખીને, ભાવ રાખીને, પ્રીત રાખીને એક હૃદયનો દીવડો પ્રગટાવ્યો.
પ્રીત રાખીને. પ્રગટાવ્યો. એને રામના રખોપે મેં તો ઘૂંઘટે ઓઢાડ્યો.
એને બહુ કાળજીપૂર્વક રામનું નામ લઈ, બહુ કાળજીપૂર્વક રામના નામ લઈ અને રામના ભરોસે પોતાના એક ઘૂંઘટ હોય, આપણે ઘૂંઘટ હોય ને, એ એટલે આજુબાજુમાંથી પવન ન લાગે એટલે આડો રાખ્યો.
આડો આડ જ કરી.
બોલો તો પાછું ઈ એને રામ
પણ વાયરો વાયો રે ભેકાર, માથે મેહુલાનો માર, મોતીડા નહીં રે મળે.
એને રામના રખોપે મેં તો
રામના રખોપે મેં તો ઘૂંઘટે ઓઢાડ્યો. કે રામના ભરોસે મેં એને બહુ જાળવણી કરીને, પણ વાયરો વાયો રે ભેકાર.
હવે કઠણાઈ કેવી? જો પ્રભુને આપણાથી દૂર જવું હોય અને એને આપણી ભક્તિમાં કાંઈ ખામી લાગતી હોય તો એવું બને કે વાયરો આવે, જેને આપણે નથી કહેતા કે ભાઈ ટાણે જ વિઘ્ન આવે, એવી રીતે શું થયું? વાયરો ભેખાર એટલે?
વાયો રે ભેકાર. એટલે ભેકાર આપણે ન કઈ કે અંધકાર જેવું.
હા, વાયરો વાયો હા, માથે
વાયો રે ભેકાર. મેહુલાનો માર.
મેહુલો એટલે વરસાદનો
માર, એટલે ચારે બાજુથી તકલીફ ઊભી થઈ.
હા, ચારે બાજુથી તકલીફ ઊભી થઈ.
તો શું કરવું એમ?
ધીમે ધીમે પ્રીતિ કેરો દીવડો પ્રગટાવ્યો, રામના રખોપે
ઘૂંઘટે ઓઢાડ્યો.
હા, વાયરો હા,
વાયો રે ભેકાર. માથે મેહુલાનો માર.
મેહુલો એટલે વરસાદ.
વરસાદ. એક તો વાયરો વાયો ભેકાર, માથે મેહુલો એટલે માથે વરસાદ, અનરાધાર.
હા હા દીવડો હવે એક નિરાશા જાગી કે આ દીવડો નહીં જગે.
નહીં રે. આ દીવડો નહીં હવે બળે.
હવે એક આશા જાગી હતી બંધ થઈ ગઈ.
હતી એ પણ નિરાશ થઈ ગયા કે હવે દીવડો નહીં બળે.
કારણ કે આ તો વાયરો આવી ગયો અને મેહુલો પણ, વરસાદ પણ આવી ગયો, હવે મોતીડા
નહીં મળે.
દીવડો નહીં રે ને મોતીડા
બળે. નહીં રે મળે.
વેલો રે
વેલો રે મોડો રે મારો સાયબો પધારે, વેલો રે મોડો રે મારો સાયબો પધારે, એને કેજો કે ચુંદડી લાસે રે ઓઢાડે.
વેલો રે મોડો
મારો સાહેબો પધારે.
એટલે મારા સાહેબો એટલે અહીંયા ઈશ્વરને મૂકવાના કે જે મીરાબાઈ જેવી રીતે કૃષ્ણને માનતા મીરાબાઈ, એ રીતે સાહેબો કહેતા કે ભાઈ વેલો રે મારો
હા, એ સાહેબો કહેતા સાહેબો પધારે, વેલો રે મોડો મારો સાહેબો.
કદાચ એ આવશે, મારી ભક્તિ તો છે જ, એ આવશે વહેલો કે મોડો.
આવશે. મોડો.
હજી ત્રણ વાર બોલો એ, નકર નહીં સમજાય.
એને કેજો કે ચુંદડી મારી લાસે રે ઓઢાડે.
વેલો રે મોડો
આવશે ખરો મારો સાહેબો, તો મારે એને કેજો કે ચુંદડી મારી લાસે રે ઓઢાડે.
હા, એમને શું કહેવાનું કીધું છે? વેલો રે મોડો રે
મારો સાહેબો પધારે.
હા.
એને કેજો કે ચુંદડી લાસે રે ઓઢાડે.
એટલે મૃત્યુ પછી એક એવો રિવાજ છે કે ચૂંદડી ઓઢાડે.
આપણે ઓઢાડે.
હા.
કે આપણે મૃત્યુ પછી આપણે જો સ્ત્રી હોય અને એનો ધણી જીવિત હોય તો એને આપણે લાલ કલરનું આપણે સાડી કે લાલ કલરનું કાપડ ઓઢાડવામાં આવે છે લાશને.
હા.
તો એમ કહે છે કે વેલો રે મોડો રે મારો સાહેબો આવશે તો ખરા જ એક વખત, તો હું મરી ગઈ હોઉં તો મારે ચૂંદડી લાશે ઓઢાડી દી.
કાયા
કાયા ભલે રે બળે, માટી માટીમાં મળે, પ્રીતડી નહીં રે બળે. કાયા ભલે રે બળે, માટી માટીમાં ભળે, પ્રીતડી નહીં રે બળે.
હવે એક એને અંગીકાર કરી લીધો કે ભાઈ કાયા ભલે કાયાનું શું થાય? કાયા ભલે ને બળી જાય. ભક્તિની અંદર મારી જે કાયા છે એ ભલે બળી જાય, એટલે ભલે ને મારો અંત આવી જાય,
આખું જીવન ભલે પૂરું થઈ જાય.
અને સ્વાભાવિક છે કે કાયા આપણે મૃત્યુ વખતે બળી જાય. આપણે મરીએ એટલે આપણને બાળી નાખે, એટલે કાયા બળી જાય.
બળી ગઈ,
એટલે કાયા ભલે ને બળે, માટી માટીમાં આપણે પંચભૂત તત્વના બનેલા છીએ.
ભળે. માટીમાં ભળવાનું છેલ્લે.
એટલે એટલે આપણે શેમાં ભળવાનું હોય?
છેલ્લે માટીમાં સળગાવી દઈએ એટલે પાછા માટી પંચતત્વમાં, હવા, પાણી, પ્રકાશ.
એટલે કાયા ભલે ને
બળે, માટી માટીમાં ભળે.
હવે જો એમને કોઈ અફસોસ જ નથી.
પ્રીતડી પ્રીતડી નહીં રે બળે.
હવે એમને કોઈ અફસોસ જ નથી કે ભાઈ ભલે મરી જવાય, પણ મારે જે ભક્તિ માર્ગ છે એને હું છોડીશ નહીં.
નહીં.
કાયા
ભલે રે બળે, પ્રીતડી નહીં બળે, પ્રીતડી નહીં રે બળે.
માટી
કે જે મારે ઈશ્વરની જે જીજીવિષા એટલે જે પામવાની જિજ્ઞાસા હતી પ્રભુને, એ મારી પ્રીતડી તો અમર જ રહેશે, બળીશ તોય.
વેલો રે મોડો
મારો સાહેબો પધારે, એને કેજો રે ચૂંદડી લાસે રે ઓઢાડે.
કાયા
ભલે રે બળે, માટી માટીમાં મળે, પણ પ્રીતડી નહીં રે બળે, મોતીડા નહીં રે મળે.
એટલે આનો આખો ભાવાર્થનું સંક્ષિપ્તમાં શું કહી શકાય ભક્તિ બાબતમાં?
આ આપણે આપણા જીવનના બાબતની આ વાત નથી, પણ આ વાત છે આખી ભક્તિના માર્ગની, પ્રભુને ઈશ્વરને પ્રાપ્ત કરવાની, પ્રભુને ભક્તિની વાત છે. એને સંદર્ભમાં છે આ વાત સમજવાની. તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, સીતારામ તણા સત્સંગમાં, રાધે શ્યામ તણા તું રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
તું રંગાઈ જાને
જાને રંગમાં. સીતા તો શું કહે છે કે તું રંગાઈ જાને રંગમાં. કોના રંગમાં? કે સીતારામ તણા રંગમાં. સીતારામ તણા સત્સંગમાં ને રાધે શ્યામના રંગમાં તું રંગાઈ જા, એટલે તું ભક્તિમય થઈ જા રામના ભજનમાં, સીતારામના, રાધેશ્યામના સત્સંગમાં. આજે ભજશું, કાલે ભજશું, ભજશું સીતારામ, ક્યારે ભજશું રાધે શ્યામ. આજે ભજશું, કાલે ભજશું, ભજશું સીતારામ, ક્યારે ભજશું રાધેશ્યામ. આપણે શું કહીએ કે ભાઈ હવે ભજન હવે હમણાં નહીં, આજે નહીં, કાલે કરશું, હમણાં નહીં, અઠવાડિયા પછી આપણે ભજન કરશું, હમણાં થોડુંક કામ છે કે આમ છે કે આમ છે આપણે, એટલે આજે ભજશું, કાલે ભજશું, એમ કરતાં કરતાં દિવસો વયા જશે તો ક્યારે સીતારામ રાધેશ્યામ આપણે ભજન કરીશું. શ્વાસ ખૂટશે, નાડી તૂટશે, શ્વાસ ખૂટશે, નાડી તૂટશે, પ્રાણ નહીં રહે તારા અંગમાં, તું રંગાઈ જાને રંગમાં, સીતારામ તણા સત્સંગમાં, રાધે શ્યામ તણા તું રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
શ્વાસ ખૂટશે,
નાડી તૂટશે.
શ્વાસ ખૂટે એટલે લગભગ ઓછા થવા માંડે.
આપણું
નાડી તૂટે એટલે નાડ વહી જાય. પ્રાણ નહીં રહે તારા પ્રાણ વૈયા જાહે.
અંગમાં, કે આપણું જીવન તો જવાનું જ છે, દિવસો વયા જશે, એટલે શ્વાસ ખૂટતા જ જાય છે ને, આપણી ઉંમર તો જાય છે, એટલે નાડી તૂટશે અને છેલ્લે પ્રાણી નહીં રહે તારા અંગમાં. જીવ જાણતો જાજુ જીવશું, જીવ જાણતો જાજુ જીવશું, મારું છે આ તમામ, પેલા અમર કરી દઉં નામ.
હજી એને અમર થવું છે. હજી જે શ્વાસ તૂટે છે, નાડી તૂટે છે, નથી હોતી,
પ્રાણ નહીં તોય એને એમ છે કે હું તો અમર થઈ જઈશ, હું તો બહુ જાજુ જીવવાનો છું.
હજી અમર થઈ જાઉં, હા
હું બહુ જાજુ જીવવાનો છું, બધું આ મારું છે તમામ. આ બધું આ મારું કમાયેલું કે મારું ઘર, મારા સંતાનો, મારા ધંધો, પૈસા બધુંય મારું છે અને હું બહુ જાજુ જીવવાનો છું અને અમર રહેવાનો છું.
અમર થઈ જવું છે, મરવા ટાણે એક આશા છે,
અમર થઈ જાવ, મરવાના એવી આશા છે કે અમે હું નહીં મરું.
તેડું આવશે જમનું જાણજે, તેડું આવશે જમનું જાણજે, જાવું પડશે સંગમાં તું રંગાઈ જાને રંગમાં.
તેડું આવશે
જમનું જાણજે, જાવું પડશે સંગમાં.
એ તો આવવાનો જમતો અને કે હાલો,
એ સંગમાં તો જવું જ પડશે.
હા હાલો.
આપણે કેમ કે ભાઈ આલા જાત્રાએ સંગ જાતો તો ને આપણને ગયા એના ભેગા સંગમાં.
હા હા હા, આ તેડું જમનો આવશે, બરાબર.
એમાં આ જમનું તેડ અને જવું પડશે સંગમાં.
અને એમ કે હાલો મારા ભેગા હાલો, શું કે
હા, એને સાથે સંગમાં
સંગમાં, જમના સંગમાં.
જમના.
હા
તેડું આવે તો જમ તો આવે જ.
હા, અને એનો સંગય કરવો પડે, ન છૂટકાનો, ન ગમતું હોય તો.
આપણો ટાઈમ થઈ એનો સંગે કરવો પડે.
હે હા,
સૌ જીવ કહેતા પછી જપીશું, સૌ જીવ કહેતા પછી જપીશું, પેલા મેળવી લ્યો ને દામ, રહેવાના કરી લ્યો ને ઠામ.
બધા જીવની એક ગણતરી હોય કે પછી તો ભગવાનને ભજશું, એમાં હું નિરાંતે ભજશું.
પછી પછી નિરાતે ભજશું આપણે. પેલા બધું કમાઈ લઈ, ભેગું કરી લઈ, આ કામ કરી લઈ, બધા કામ કરી લઈ, મોજ મજા કરી લઈ, બધું કરી લો, પછી નિરાતે મોટા થાય ને 50-60 વર્ષના પછી જપીશું.
હા ભગવાન. હમ હમ
પેલા મેળવી લ્યો ને દામ, એટલે પેલા
હમ હમ હમ
મેળવી લ્યો ને દામ એટલે પેલા આપણે પૈસા કમાઈ લઈ, રહેવાના કરી લ્યો ને ઠામ.
હમ હમ હમ
પછી બંગલા ને બધું એ બધું બનાવી લઈ, ગાડીઓ લઈ લઈ, બંગલા લઈ લઈ, નિરાતે ભજશું.
હમ હમ ઉતાવળ નથી કઈ, ભગવાનને ભજવાની કઈ ઉતાવળ.
ઉતાવળ નથી. 50-60 વર્ષ પછી હાવ કામ પતી જાય પછી ભજશું નિરાતે.
હમ.
પ્રભુ પડ્યો છે એમ ક્યાં રસ્તામાં, પ્રભુ પડ્યો છે એમ ક્યાં રસ્તામાં, સૌજન કેતા વ્યંગમાં તું રંગાઈ જાને રંગમાં.
અને તું કઈ કદાચ ન કર તો ભગવાન ક્યાં એમ રસ્તામાં પડ્યો છે, એને તારી જરૂર એવું છે? ભગવાનને હું આપણી જરૂર? પ્રભુ ક્યાં પડ્યો છે?
રસ્તામાં એમ સૌજન કહેતા વ્યંગમાં.
રસ્તામાં. વ્યંગમાં કે ભાઈ એમ થોડા ભગવાન મળે એમ, એમ થોડા.
હા, આપણે કહીએ કે એમ ક્યાં ભગવાન રેઢા પડ્યા છે એમ કહીને,
હા, રેઢા પડ્યા છે. હા, અને વાત સાચી છે, એમ થોડો ભગવાન રેઢો પડ્યો.
એમ કઈ મળે નહીં પ્રભુ,
તમે બે દીવાબત્તી કરી આવો અને થોડુંક તેલ લઈ જાઓ અને 5-50 રૂપિયા દાન કરી દ્યો, એમ ભગવાન ન મળે.
એમનો પ્રભુ મળી જાય.
ભગવાન તો ત્યારે મળે જ્યારે આપણી સેવા, આપણું હૃદય, આપણો પરોપકાર અને આપણું હું પણ જાય ત્યારે એના ક્ષણિક દર્શન થાય. એ ક્ષણિક ભગવાનના, કઈ ભગવાન ભેગો ના આવી જાય બે દીવા અગરબત્તીમાં. હા, હાલો આગળ.
ઘડપણ આવશે ત્યારે ભજશું, ઘડપણ આવશે ત્યારે ભજશું, પેલા ઘરના કામ તમામ, પછી કરીશું તીર્થધામ.
ઘડપણ આવશે ને પછી ભજન થાય, ત્યાં સુધી
ત્યાં સુધી ભજન ન કરાય.
ન થાય જ નહીં, થાય નહીં, હા,
થાય આમેય ન થાય. શું કે જંજાળ જ આપણી એટલી બધી હોય કે આ કરવું છે, આ કરવું છે, આમ કરવું, આમ કરવું, ત્યાં 50-60 વર્ષ થઈ જાય.
હા, થઈ જાય,
અને પેલા ઘરના કામ તમામ બધાય, પેલા ઘરના કામ, પછી કરીશું તીર્થધામ, અને પછી જાત્રા કરવા કે તીર્થધામ કરશું બધી. 50-60 વર્ષના થઈ જાય, બધાય કામ પતી જાય, પછી જાત્રા કરીશું, પછી ભજન કરીશું. આત્મ એક દી ઉડી જાશે, આત્મ એક દી ઉડી જાશે, શરીર રહેશે પલંગમાં.
આત્મા ઉડી જશે એટલે પ્રાણ ઉડી જશે, અને ખોડિયું જેને શરીર કહેવાય, ખાલી તો પછી ખાટલામાં પડ્યું રહીએ.
શરીર ખાલી
ખોડિયું જે છે એ ઉડી જાય અને
આત્મ જીવ તો ઉડી જશે અને ખોડિયું રહી જશે.
હા,
કે આ કરશું ઓલું કરશું, કાંઈ થયું નહીં, ન જાત્રા થઈ ન ભજન થયું.
હા.
32 ભાતના ભોજન જમતો, 32 ભાતના ભોજન જમતો, ભેડી કરીને બાણ, એમાં ક્યાંથી સાંભળે રામ.
એ તમને ખબર હોય તો હેમંત ચૌહાણ, હેમંત સાહેબ ચૌહાણ છે ને, જે રંગાઈ જાને રંગમાં બહુ સારું ગાતા, અને તે દિવસે આવ્યા હતા, આપણે મળ્યા હતા
રંગાઈ જાને હા,
હેમંત ચૌહાણને, અને એમને બહુ સારી વાત કરી કે સાહેબ આ 32 જાતના ભોજન જે છે એ જમતો હોય, બરોબર.
કરીને.
અને જો બે રીતની હોય, એક આપણે પાર્ટી કરીએ ને એક આપણે પ્રસાદ કરીએ. પાર્ટી અને પ્રસાદમાં ફેર ધાર્મિક વ્યક્તિ છે એ પ્રસાદ કરે, અને અધાર્મિક નહીં પણ જે લોકોને મોજ કરવી છે એ પાર્ટી કરે.
ફેર. પાર્ટી
કરવી કંઈ ખોટી વાત નથી, પણ એનો ટાઈમ, એનો સત્સંગ, એનો સમય હોવો જોઈએ અને એની એક મર્યાદા હોવી જોઈએ. એટલે એમ કહે છે કે ભેડી કરીને
ભાણ, એમાં ક્યાંથી સાંભળે રામ? એમાં કાંઈ રામ સાંભળે નહીં.
દાન પુણ્યથી દૂર રહ્યો તું, દાન પુણ્યથી દૂર રહ્યો તું, ફોગટ ફરે છે ઘમંડમાં, તું રંગાઈ જાને રંગમાં. દાન પુણ્યથી દૂર રહ્યો તું, ફોગટ ફરે છે ઘમંડમાં.
દાન પુણ્ય તો કર્યા જ નહીં કે દાન થોડું દેવાય, પુણ્ય થોડું કરાય.
દાન પુણ્ય તો થયા નહીં,
હે, કોક કે દેતો હોય એને ના પાડે કે દાન ન દેવાય. એ ભાઈ દાન એની પાસે પૈસા એના, દાન એને દેવું, અને તું હું કામ ના પાડે કે દાન ન દેવાય? હે, અને જો દાન દેવા વાળો તો છૂટી જવાનો, પણ દાન લેવા વાળો જે છે ને એ એના કર્મમાં બંધાઈ જાય. જે કારણસર એને દાન લીધું હોય અને જો એ કાર્ય પૂરું ન થાય તો એના કર્મમાં એ ફસાઈ જાય. એટલે દાન પુણ્ય કોઈ કરતું હોય તો એને કરવા દેવું, બરોબર? એને કરવા દેવું. એમાં કોઈ તમારું તર્ક કે કોઈ તમારું શાસ્ત્ર કે કાંઈ એવું બીજું આગળ નાખવું નહીં. ઘણા એમ કે આ અહીંયા ન કરાય ને ઓલું કરાય ને અહીંયા ન કરાય ને હા હા
હા, આમ ન કરાય, અહીંયા કરાય, કે આ ન કરાય, આમાં કરાય, કે મંદિરમાં ન દેવાય ને આમાં દેવાય ને ઓમાં ન દેવાય. બધું જેને જે કરતા હોય દાન, જેને જે યોગ્ય લાગે તે કરે.
કરે. હા, જેને જ્યાં ભલે શિક્ષણમાં આપે, એ પછી મંદિરમાં આપે, વૃદ્ધાશ્રમમાં આપે, હા,
હા, એ એક સારી જગ્યા જ છે ને. પછી વૃદ્ધાશ્રમમાં હોય, બાળકોમાં હોય, કે વૃદ્ધાશ્રમ હોય, બાળકો હોય, શિક્ષણમાં હોય, મંદિરમાં હોય,
પણ દાન કરવાનું આપણને શીખવું કે ને સનાતન ધર્મએ દાનનો મહિમા કોને ગાયો? તો કે સનાતન ધર્મને, બરોબર?
સનાતન
હવે જે ધર્મએ તમને શીખડાયું છે કે તમારે દાન કરવું જોઈએ, હવે એ જ ધર્મને તમે એમ કહો કે એ ધર્મને દાન ન કરવું, તો તમારાથી મોટો મૂર્ખો કેવો?
કરવું જોઈએ. તો આપણે કઈ
હિન્દુ સંસ્કૃતિની અંદર આપણે જે બધા આ શીખા છીએ એ સનાતન ધર્મમાંથી આપણું ધાર્મિકતા શીખા છીએ, બરોબર? હવે સનાતન ધર્મ જ ખુદ કહે છે કે ભાઈ દાન પુણ્ય કરવું, બરોબર? હવે એ દાન પુણ્ય કરવું એના આ બધા અર્થ એમ કરે કે અહીંયા કરવું ને અહીંયા ન કરવું.
ઈ નહીં, દાન પુણ્ય જે જે આપણને ઉગે ત્યાં કરવાનું.
જેને અનુકૂળ પડે ત્યાં એને કરવાનું.
ફોગટ ફરે છે ઘમંડમાં, તું રંગાઈ જાને રંગમાં. ફોગટ ફરે છે ઘમંડમાં, આવ કારણ વગરનો.
હા, કારણ વગરનો આમ મૂછો હાલે કે હું જાણું છું બધું. હું કે હું જાણું છું,
ખોટો, કાંઈ કરતો નથી.
છતાંય હું જાણું છું, મારી ફેક્ટરી હાલે, હું 12 કરોડ રૂપિયા નો બિઝનેસ છે.
હા, હું હોશિયાર છું કે ઘમંડમાં.
કેટલો?
1200 કરોડ,
12 કરોડ, 1200 નહીં પણ 12
12 કરોડ.
12 કરોડનો બિઝનેસ છે, ફેક્ટરી હાલે. હવે તારી ફેક્ટરી હાલતી હોય તો બહુ સારું, એમાં અમારે હું લેવા કે દેવા કા? હા, પછી
રંગ રાગમાં ક્યારે રટાશે, રંગ રાગમાં ક્યારે રટાશે, વહી જશે આમ ને આમ, માટે ઓળખ તું આતમ રામ. રંગ રાગમાં ક્યારે રટાશે, વહી જશે આમ ને આમ.
આ રંગ અને રાગ, રાગ એટલે હું ખબર છે કે આ ઓલું નથી આ કેતા રાગ, રાગમય થઈ ગયો, માયા.
માયા રાગ છે.
માયા ક્યારે તું ભજી, આવડી મોટી માયા તારા મગજમાં છે, લાવ લાવ કરે તો તું ક્યારે ભગવાનને ભજવાનું?
એમાંથી માટે તું ઓળખ આતમ રામ.
એટલે જ કહે છે કે તારા આત્માના જે રામ છે એને ઓળખ.
એને ઓળખ,
એટલે આ ગીતો હેમંત ચૌહાણ સાહેબ બહુ સારું ગાય છે અને એને જ લગભગ આને મોટી પ્રસિદ્ધિ આ ગીતને આપી છે, આ ભજનને કે ગીતને, કે તું રંગાઈ જાને રંગમાં, સીતારામ તણા
સતસંગમાં, રાધે શ્યામ તણા તું રંગમાં,
તું રંગાઈ જાને રંગાઈ જા.
રંગમાં.
રંગામાં શું વાંધો પણ ભગવાનના નામમાં રંગાવામાં? હે, નથી રંગાવું એમ કે હું કે સેવા નહીં થાય,
માટે તું ઓળખ આતમ રામ.
હે,
પેલા તું આતમ રામને ઓળખ.
હા,
અંદરનો આત્મા છે આપણો, પેલા તું એને ઓળખ, એટલે બધું તને સાચી વસ્તુનો ખ્યાલ આવવા મળશે. ઓધવ રામ તણા સતસંગમાં, વાલા રામ તણા તું રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. સીતારામ તણા સતસંગમાં, રાધે શ્યામ તણા તું રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. તો સરસ ભજન છે, તો સમજવા જેવું છે. બધા આપણી આ જીવવાની જે કાંઈ શૈલી હોય એમાં પણ આપણને સમજ આવે એવું છે, સમજીએ તો, કે ભાઈ આજે કરશું કાલે કરશું, આજે ભજશું કાલે ભજશું, પછી કરશું, નિરાતે કરીશું, પછી 50 વર્ષ પછી કરશું, પહેલાં કમાઈ લે, ધન ભેગું કરી લે, આ કરી લે. પણ એ બધાયની સાથે સાથે આપણે ભક્તિ તો ચાલુ જ રાખવાની, કામ કરવાનું, નિત્ય નિયમ, સવારમાં ભક્તિ થોડી કરી લેવાની, પૂજા પાઠ કરી લે, નિત્ય નિયમ ભલે થોડી વાર, પછી સાંજે નિત્ય નિયમ. ભક્તિ તો રાતે સુતા સુતાય થોડી વાર થાય ભગવાનની, એક માળા ન થાય, એક માળા કરતાં કેટલી વાર લાગે. એટલે આવી રીતે પછી આજે ભજશું કાલે ભજશું નહીં કરવાનું, દાન પુણ્ય કરવાનું, ભક્તિ કરવાની.
અને ટાઈમસર કરવાની ભક્તિ, ટાઈમમાં આપણે.
30 મિનિટ થવા એવી, સીતારામ કરીએ.
તો આપણે આજે સૌને સીતારામ. પરમ દિવસે લગભગ માધ્ય પૂર્ણિમા છે, પ્રયાગરાજમાં ચોથું સ્નાન છે, પાંચમું ચોથું સ્નાન છે. ત્યાર પછીનું છેલ્લું સ્નાન શિવરાત્રિને મહાશિવરાત્રિનું છે. તો બધા પ્રયાગરાજમાં સ્નાન કરવા માટે લગભગ લાખો શ્રદ્ધાળુએ સ્નાન કર્યું છે, તો એમને પણ કોટી કોટી વંદન. સીતારામ.
સીતારામ.